નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ Be Creative પર. આજના વિડીયોમાં આપણે સિંગદાણાની એક એવી રેસીપી બનાવવાના છીએ જે તમે કદાચ આ રીતે પહેલાં ક્યારેય નહીં બનાવી હોય, તો એ માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ચાલો શરૂ કરીએ વિડીયો. તો તેના માટે અહીં મેં મગફળીના દાણા લીધેલા છે. અહીં મેં ચારસો ગ્રામ જેટલા મગફળીના દાણા લીધેલા છે. તમે અહીં માપમાં વધઘટ પણ કરી શકો છો. ત્યાર પછી અહીં આપણે એક કઢાઈ લઈશું અને આ મગફળીના દાણાને તેમાં આ રીતે લઈ લઈએ. હવે આ દાણાને આપણે શેકી લેવાના છે. ખૂબ જ સરસ અને યુનિક એવી રેસીપી છે અને પ્રોટીનથી ભરપૂર રેસીપી છે, જેને તમે ફરાળમાં પણ ખાઈ શકો છો અને ખૂબ જ સ્વાદિષ્ટ પણ બને છે. તો આ રીતે આપણે મગફળીના દાણાને શેકી લઈએ. અહીં મગફળીના દાણાને શેકવા એ માટે જરૂરી છે કારણ કે મગફળીના દાણામાં તેલનો ભાગ હોય છે. તો આ રીતે તેને શેકી લઈએ તો તેની ચિકાસ થોડી ઓછી થઈ જાય, મોઇશ્ચર ઓછું થઈ જાય. તો અહીં મેં સિંગદાણા શેકી લીધેલા છે. હવે તેને ઠંડા થવા દઈએ. સિંગદાણા ઠંડા થઈ જાય ત્યાર પછી તેના ફોતરા કાઢી નાખીએ. આ રીતે સહેલાઈથી તેના ફોતરા પણ નીકળી જશે. આ સિંગદાણા અને ફોતરાને કઈ રીતે અલગ કરવા એ માટેની ટિપ્સ પણ હમણાં આપણે આગળ જોઈશું. તો અહીં મેં સિંગદાણામાંથી બધા જ ફોતરા કાઢી નાખ્યા છે. જુઓ, હવે તેને અલગ કરવા માટે આ રીતે ઝારાનો ઉપયોગ કરી શકાય. આ રીતે આપણે ઝારામાં થોડા સિંગદાણા ભરી અને આ રીતે કરીએ ને તો તરત જ બધા જ ફોતરા તેમાંથી અલગ થઈ જાય છે. જનરલી જ્યારે આપણે સિંગદાણામાંથી ફોતરા અલગ કરીએ તો ફોતરા આમ તેમ ઉડે, ઘરમાં બધે કચરો થાય, પરંતુ જો આ રીતે ઝારાની મદદથી ફોતરા અલગ કરવામાં આવે ને તો તે એક જ જગ્યાએ સચવાયેલા રહેશે, આમ તેમ ઉડશે પણ નહીં. તો આ ખૂબ જ સરસ એક ટીપ છે કે આ રીતે તમે ફોતરા અલગ કરી શકો. જુઓ, તમે જોઈ શકો છો કે અહીં ફક્ત આ કડાઈમાં ફોતરા બચ્યા છે અને દાણા તેમાંથી અલગ થઈ ગયા છે. તો આ ટ્રીક પણ ખૂબ સરસ છે. હવે આ રીતે સિંગદાણામાંથી અલગ કર્યા પછી હવે આમાં આપણે બેથી ત્રણ વસ્તુ એડ કરવાની છે. આ રેસીપીને તમે કોઈ પણ વ્રત, ઉપવાસ, ફરાળમાં કે કોઈ પણ તહેવારમાં બનાવી શકો છો, ખાઈ શકો છો. તો આ રીતે આપણે સિંગદાણા ફોલ્યા પછી તેમાં એક મુઠ્ઠી જેટલા કાજુ ઉમેરીશું, કારણ કે અહીં આપણે આ રેસીપીને પ્રોટીનયુક્ત બનાવી રહ્યા છીએ. હવે આ કાજુ અને મગફળીના દાણાને પીસી લેવાના છે. તે માટે તેને મિક્સર જારમાં ઉમેરી દઈએ અને તેને ક્રશ કરી લઈએ, તેનો ભૂકો કરી લઈએ. તો અહીં મેં કાજુ અને મગફળીના દાણાને પીસી લીધેલા છે. કંઈક આ રીતનો પાવડર રેડી કરવાનો છે. હવે તેને એક અલગ વાસણમાં કાઢી લઈએ.
તો આ રીતે તેને એક અલગ વાસણમાં કાઢી લીધા પછી તેને આ રીતે સરખું કરી લેવાનું છે કે તેમાં કોઈ પણ ગાંઠા વગેરે ન રહી જાય અને એકદમ સોફ્ટ એવો ભૂકો રેડી કરવાનો છે. ત્યાર પછી તેમાં ચારથી પાંચ ચમચી જેટલું નાળિયેરનું ખમણ, નાળિયેરનો ભૂકો એડ કરીશું. નાળિયેરનું ખમણ એડ કર્યા પછી તેમાં બેથી ત્રણ ચમચી જેટલો રાજગરાનો લોટ એમાં મિક્સ કરીશું. હવે આ બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લેવાની છે. અહીં આપણે આમાં દરેક વસ્તુ ખૂબ જ હેલ્ધી છે એવી જ મિક્સ કરી છે, જેથી કે આ ખૂબ જ સરસ અને હેલ્ધી એવું પૌષ્ટિક વાનગી બનીને રેડી થશે. ત્યાર પછી ગેસની ફ્લેમ ઓન કરીએ, તેના પર એક વાસણ ગરમ થવા રાખીએ અને તેમાં એક વાટકી જેટલું દૂધ ઉમેરીએ અને આ દૂધને સારી રીતે ગરમ થવા દઈએ. દૂધમાં ઉફાણ આવે ત્યાં સુધી તેને ગરમ કરવાનું છે. ત્યાર પછી તેમાં એક વાટકી જેટલો ગોળ ઉમેરીએ. તમે અહીં ગોળના બદલે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ ખાંડ હોય તે સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય, ડાયાબિટીસના જો પેશન્ટ હોય તો તેઓ તે ન ખાઈ શકે, એ માટે અહીં મેં ગોળનો ઉપયોગ કર્યો છે. ગોળ છે જે સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. ત્યાર પછી અહીં આપણે એકથી બે ચમચી જેટલો મિલ્ક પાવડર તેમાં મિક્સ કરીશું અને ફરીથી બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લઈએ અને તેને ઘાટું બનવા દઈએ. આ રીતે મિક્સ કરવાથી તેમાં બેથી ત્રણ ઉફાણ આવવા લાગે ત્યાં સુધી તેને આપણે ગરમ કરવાનું છે અને તેમાં કોઈ પણ ગાંઠા ન રહી જાય તે માટે સતત આ રીતે ચમચો તેમાં ફેરવતા રહીશું. તો અહીં આમાં બેથી ત્રણ ઉફાણ આવી ગયા છે. ત્યાર પછી આપણે જે મગફળીનો ભૂકો, કાજુ અને નાળિયેરનું ખમણ મિક્સ કર્યું હતું તેને આપણે તેમાં એડ કરી દઈએ અને ફરીથી તેને સારી રીતે મિક્સ કરી લઈએ. અહીં આપણે આ મિશ્રણને એકદમ ઘટ્ટ બનાવવાનું છે અને તેને સતત આ રીતે ચલાવતા રહેવાનું છે, નહીંતર તે બળી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. જુઓ, આ રીતે આપણે એકદમ ઘાટું તેમાંથી મિશ્રણ રેડી કરવાનું છે. ત્યાર પછી ગેસની ફ્લેમ ઓફ કરી અને તેને ઠંડુ થવા માટે રાખી દઈએ. તો અહીં મેં તેને એક અલગ વાસણમાં કાઢી લીધેલું છે, જેથી કે જલ્દી ઠંડુ થઈ જાય. ત્યાર પછી અહીં મેં સેવ પાડવાનો સંચો લીધેલો છે. તેમાં આ રીતે બેથી ત્રણ ચકરી આવતી હોય તેમાંથી આપણે એક પ્લેટ લઈએ અને તેમાં થોડું તેલ લગાવી દઈએ, જેથી કે આ મિશ્રણ તેમાં ચોંટી ન જાય. હવે તેને આ રીતે સંચામાં રાખી દઈએ. ત્યાર પછી હવે આ મિશ્રણને આપણે એક ચમચી જેટલું લઈશું અને આ રીતે લાડુ જેવો શેપ બનાવી દઈએ અને તેને આ સંચામાં આ રીતે રાખી દઈએ. હવે અહીંથી સંચાના આ પાર્ટ પર પણ આપણે આ રીતે થોડું તેલ લગાડી દેવાનું છે અને ત્યાર પછી હવે તેને આ રીતે થોડું પ્રેસ કરીએ.
પછી તમે જોઈ શકશો કે ખૂબ જ સરસ એવા શેપમાં આ મીઠાઈ બનીને રેડી થાય છે. જો આ રીતે તેને કાઢી લઈએ તો માવાના પેંડાને પણ ભૂલાવી દે તેવી આ રેસીપી બનીને રેડી થાય છે અને સાથે સ્વાસ્થ્ય માટે પણ એટલી ફાયદાકારક છે. તો આ રીતે આપણે વારાફરતી સંચામાં આ રીતે લાડુ જેવો શેપ બનાવી અને આ રીતે મીઠાઈને આકાર આપી દઈએ. અહીં આપણે આ સેવ પાડવાના સંચાનો એટલા માટે ઉપયોગ કર્યો છે કે બધી જ મીઠાઈ એક સરખા આકારમાં અને એક સરખા શેપમાં જ રેડી થાય, જેથી કે દેખાવમાં પણ ખૂબ સરસ લાગે. જેવું આપણે માર્કેટમાંથી મીઠાઈ ખરીદીને લાવીએ ને તેવો જ તેનો આકાર રેડી થાય. તો આ રીતે આપણે વારાફરતી બધી જ મીઠાઈને આ રીતે શેપમાં રેડી કરી લઈએ. સો ટકા ખાતરી સાથે જણાવું છું કે આ રીતે જો એક વખત રેસીપી ઘરે બનાવશો ને તો માવાના પેંડા ખાવાનું પણ ભૂલી જશો, તેનાથી પણ ખૂબ જ સ્વાદિષ્ટ આ રેસીપી બને છે, સાથે ગુણકારી પણ એટલી જ. અહીં આપણે બધી જ પૌષ્ટિક વસ્તુ જ તેમાં એડ કરી છે અને અહીં આપણે ખાંડનો પણ ઉપયોગ નથી કર્યો, જેથી તે સ્વાસ્થ્ય માટે પણ જરા પણ નુકસાનકારક નથી. અને તમે તેને કોઈ પણ તહેવારમાં ખાઈ શકો છો અથવા તો વ્રત વગેરે હોય તો ફરાળમાં પણ તેને ખાઈ શકાય છે. તો આ રીતે આપણે બધી જ મીઠાઈ રેડી કરી લેવાની છે. ત્યાર પછી તેના પર કોઈ પણ ડ્રાય ફ્રૂટ્સ આ રીતે લગાવી અને તેને ગાર્નિશિંગ કરી શકાય છે. ખૂબ જ સરસ લુક આવે છે અને ટેસ્ટમાં પણ બેસ્ટ. તો જુઓ અહીં કેટલી સરસ આ મીઠાઈ બનીને રેડી થઈ છે. જોતાં તો માવાના પેંડા જેવું લાગે છે, પણ સ્વાદમાં તો તેનાથી પણ બેસ્ટ છે. તો આ રીતે તમે ઘરમાં જ સિંગદાણામાંથી ખૂબ સરસ, પૌષ્ટિક અને હેલ્ધી એવી રેસીપી બનાવી શકો છો અને ખૂબ જ સ્વાદિષ્ટ પણ બને છે. તો મિત્રો, આશા રાખું છું આજનો વીડિયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે, સાથે ઉપયોગી પણ રહ્યો હશે. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયાઝ સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.